રાપર ખાતે પાટીદાર સમાજ દ્વારા સરદાર જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 148મી જન્મજયંતિ નિમિત્તે રાપર ખાતે પટેલ સમાજ આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે લેઉવા પાટીદાર સમાજ સંચાલિત કન્યા છાત્રાલય ખાતેથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ પ્રાગ પર ચાર રસ્તા પાસે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે હાર પહેરાવી 148મી જન્મજયંતિની ઉજવણી કરાઈ, જેમાં પટેલ સમાજના યુવક મિત્ર મંડળ, પાટીદાર સમાજના આગેવાનો અનુક્રમે પરબતભાઈ કારોત્રા, રાજેશભાઈ કારોત્રા, પ્રકાશ ચૌધરી, જીગર ચૌધરી, પ્રકાશ પટેલ, હરજી પટેલ, પ્રકાશ ભાસડિયા, ફારોત્ર, કમલેશભાઈ ફારોત્રા, ખેડા ખોડાભાઈ ચૌધરી, બાબુભાઈ ચૌધરી, પ્રકાશ બાબુભાઈ ચૌધરી, ભરત પટેલ વગેરે જોડાયા હતા. શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 148મી જન્મજયંતિની ઉજવણી ભવ્ય રીતે કરાઈ. રાપર પાટીદાર સમાજ દ્વારા સરદાર પટેલની 148મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.